તમે CHANCHUPAT NEWS જોઈ રહ્યા છો. હવે પ્રવીણ પરમાર સાથે મહત્વપૂર્ણ સમાચાર. સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ઘટનાઓના વિડીયો અમને અમારા નંબર 9099375234 પર મોકલો.
જો સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના છબરડા છે કે પછી જાણી જોઈને કોઈ માણસને ફાયદો કરવા અથવા તો વીમો પકવવા માટે અથવા તો હાલના જે ઓરિજિનલ ડ્રાઈવર છે, આ ટ્રક જે ગોજારો છે, જેણે દરબાર બોર્ડિંગ પાસે એક યુવાનનું બાઇક સાથે અથડાવી કચડાવીને મોત નિપજાવ્યું છે. આ ટ્રકના ડ્રાઈવર પાસે શું લાયસન્સ નથી? એને જો નંબર પણ ફેન્સી છે અને એચઆરપીસી નંબર પ્લેટ પણ નથી, તો આવા ટ્રકો કેમ ચાલે છે સુરેન્દ્રનગરમાં, એ કોઈ જણાવશે ખરા? સામાન્ય ગામડાના માણસ જો ફેન્સી નંબર પ્લેટ લઈને નીકળે તો પોલીસ તાત્કાલિક એને દંડ કરે છે, ઊભો રાખે. તો આવા ટ્રકો ફેન્સી નંબર પ્લેટવાળા નીકળે, પાછળ એચઆરપીસી નંબર લગાવેલી છે, પણ આગળના ભાગમાં એચઆર સરકારી જે નંબર પ્લેટ હોવી જોઈએ એ છે નહીં. અને બીજી મહત્ત્વની બાબત તો એ છે કે આ ટ્રકનો ડ્રાઈવર 2 દિવસથી પોલીસને મળતો નથી અને માલિક પણ મળતો નથી. ચંચુપાત ન્યૂઝના માલિક તંત્રીએ પ્રવીણભાઈ પરમારે તપાસ કરતા સ્થળ પરના અધિકારીઓએ એવું જણાવ્યું કે હજુ તપાસ ચાલુ છે. તો 2 દિવસથી તપાસ ચાલુ છે કે જે ટ્રક લઈને આવેલો છે, જેનું નામ જીતેન્દ્ર છે, એના મા બાપ બી ડિવિઝન પોલીસ સ્ટેશને હાજર થઈ ગયા છે. એની પત્ની પણ છે, બિચારી રોવે છે. તેમ છતાં પોલીસના કાનમાં જૂ નથી જતી અને આ જીતેન્દ્રને આરોપી બનાવવાની તજવીજ હાથ ધરી છે. 2 દિવસથી એને પકડી રાખ્યો છે, ગોંધી રાખ્યો છે. શા માટે? શું એને પોતાનો ગુનો કબૂલ કરાવવા માટેની તજવીજ હાથ ધરેલી છે કે શું? જે પોલીસની મોડસ ઓપરેન્ડી હોય છે તેમ હમણાં જ એક વ્યક્તિ આવી જ રીતે મોતને ભેટેલો છે, આપઘાત કરી લીધો છે ને પોલીસના દબાણથી કર્યો હોય કે શું એ હજુ તપાસનો વિષય છે. પણ પોલીસ લોકઅપમાં એક વ્યક્તિએ આપઘાત કરેલો છે, એની શાહી સુકાણી નથી. તે આ બીજું કારસ્તાન જુઓ, બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપને જોઈ શકાય છે પ્રવીણ પરમાર સાથે. જો એના પરિજનો રાતના 10થી 11 વાગ્યા સુધી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સામે કહેતા હતા કે મારો દીકરો આરોપી નથી, તો શું કહે છે જો પોલીસ?
સવારમાં ઘરે આવતો રહી છે, કઈ ઉપાધિ ન કરતા, બરોબર? કોઈ ટેન્શન નથી લેવાનું.
ખાઈ લેજો, ખવડાવી લેજો.
હવે 10-11 વાગે આવી જશે.
આને આરોપી બનાવે?
ના ના, એ નથી. આરોપી નથી, આરોપી સાચો આરોપી જતા રહ્યા. કાલ ને કાલ કહી દીધું હોત તો આ વાત ઘરે હોત. હા હા, જાઓ તમે.
મમ્મી, ઘડીક રહો, ફોન.
આ બધી બાબત વચ્ચે જો ઓરિજિનલ ડ્રાઈવરનો ટ્રકમાંથી ઉતરતો ભાગતો વિડીયો જો ક્યાંયથી મળી જશે અને જો ચંચુપાતમાં પ્રસારિત થશે તો આપણા એસપી પ્રેમસુખ ડેલુ બી ડિવિઝનમાં કેટલાના તપેલા ચડાવશે, તો આવનારો સમય જ કહેશે.